અંકલેશ્વર નગરપાલિકા હોલ બોર્ડ મીટીંગ યોજાઈ. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે બોર્ડ મીટિંગનું આયોજન કે જેમાં આગામી બજેટ સંદર્ભે વાર્ષિક ભાવો અને સાથે જ ખર્ચ મંજૂર કરવા કુલ ચુંમોતેર કામો રજૂ કરવામાં આવ્યા હતા. તમામ એજન્ડા સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તો અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં બોર્ડ મીટિંગ યોજાઈ હતી કે જેમાં પાલિકા આ મુખ્ય અધિકારી કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત સત્તા પક્ષના અને વિરોધ પક્ષના સભ્યો હાજર રહ્યા હતા. બોર્ડ મિટિંગની શરૂઆત પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ તેમજ મહાકુંભમાં ભાગદોડમાં મૃત્યુ પામેલા શ્રદ્ધાળુઓના માનમાં મૌન પાળવામાં આવ્યું હતું. કુલ ચુંમોતેર જેટલા કામો પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત દ્વારા બોર્ડમાં રજૂ કર્યા હતા અને રજૂ કરેલ તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ નગરપાલિકામાં ફિક્સ પગારમાં ફરજ બજાવતા કામદારોના પગારમાં વધારો અને પાંચ વર્ષના કરાર ઉપર ફરજ બજાવતા છત્રીસ સફાઈ કામદારોને કાયમી કરવા માટેના પ્રસ્તાવ અંગે ચર્ચા કરવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર સેવન્ટી ફોર જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ કામમાં એક સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના રોડનું નામ મોદી સમાજના કુલદેવી મોઢેશ્રી માતાને નામ ઉપર રાખવાનું મંજૂર કરવામાં આવ્યું. તેમજ રાજપૂત સમાજના આ પત્રકની આવેલી નોંધને લઈને શ્રી હૃદય સમ્રાટ શ્રી શિરોમણી મહારાણા પ્રતાપનું સોટા નાકા ઉપર સ્ટેચ્યુ મૂકવાનું મંજૂર કરવામાં આવ્યું છે.